જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના મારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો મારો challenge video કે સ્લો બાઇક રાઇડ challenge. તો આ ચેલેન્જ કઈ રીતે હું તમને સમજાવી દઉં. તો ઉમેશ ખાલી આપણો કેમેરો પકડે છે. તો આ ચેલેન્જ વિડીયોમાં આપણે એક બાઇક અહીંયા હોય અને આ બાઇકમાં સૌથી ઓછા સેકન્ડમાં જે પેલા સામે જે નિશાન આપણે આવું ના આવું છે નિશાન પેલી માં એ સૌથી ઓછા સેકન્ડમાં લઈ જશે એના આપણે 50 રૂપિયા ઇનામ આપીશું. તો આ ચેલેન્જની ચલો આપણે શરૂઆત કરી દઈએ. આ ચેલેન્જ આપણે ટાઈમિંગ ઉપર છે. તો ચલો આપણે ચેલેન્જની શરૂઆત કરી દઈએ. જય માતાજી, જય માતાજી. તો આપણે ચેલેન્જની શરૂઆત કરી દઈએ. તો આપણો ટાઈમર રેડી છે અને જો ઉમેશ સ્ટાર્ટ કરશે એટલે આપણો કોન્ટેન્ટ રેડી થઈ જશે. ચલો સ્ટાર્ટ કરીએ. ચલો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
હા ભાઈ, નેચા પગ નહીં મેલાનો.
લાસ્ટ ચાન્સ है। 10 સેકન્ડ, 15 સેકન્ડ, 21 સેકન્ડ,
ગુજરાતી બોલ કે
30 સેકન્ડ. ફાઇનલી 40 સેકન્ડ हो गए।
સ્ટોપ. તો ચલો આપણે જોઈએ કે છેલ્લા સમય સેકન્ડમાં થયું હોય.
45 સેકન્ડ.
તો 45 સેકન્ડમાં ભાઈ આટલા સુધી આવ્યો તો આપણે નેક્સ્ટ કન્ટેન્ટ આપણે ઉમેશ હતો. ઉમેશ છેલ્લા સમય સુધી આટલા બાઇક લાવે તો એને જીતવું કિશન જીતવું હોય તો. ચલો આપણે શરૂઆત કરીએ.
આપણને ચાલતા નહીં.
તો જય માતાજી. આપણે નેક્સ્ટ કોન્ટેન્ટ ઉમેશ. તો ઉમેશ કેટલા સમય સુધી સામે બાઇક લઈ જાય તો આપણે જોઈએ. તો ચલો ટાઈમર સ્ટાર્ટ કરી દઈએ આપણે.
સ્ટાર્ટ.
ચલો સ્ટાર્ટ.
10 સેકન્ડ, 15 સેકન્ડ, 20 સેકન્ડ,
સ્ટોપ. તો ઉમેશે આપણા લગભગ 23 સેકન્ડ જેટલું આપણે ઉમેશ આટલા બાઇક લાવ્યો હતો. હું નેક્સ્ટ હું કેટલા સમય સુધી જોઉં છું એટલા બાઇક લાવી કે નહીં લાવ્યો એ આમાં કાલે. તો ચલો જોઈએ આપણે. જય માતાજી.
ચાલુ.
5 સેકન્ડ, બીજા ત્રીજા 10 સેકન્ડ, 20 સેકન્ડ, 25 સેકન્ડ. તો ફાઇનલી ગાઈસ, ધીરજ ને 28 સેકન્ડ સુધી ચેલેન્જ પૂરું કર્યું.
તો જય માતાજી મિત્રો, બસ આજનો વીડિયો બસ આટલા સુધી. આપણે તો વિજેતાને ઇનામ આપી દઈએ. તો આપણે આ વિજેતાએ 45 સેકન્ડ સુધી બાઇક હોલ્ડ કર્યું. તો આવા જ વીડિયો તમને ગમતા હોય તો અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.